આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ બે પ્રકારના ઊંધિયા બનાવીશું. તો ટેસ્ટી અને ચટાકેદાર કાઠીયાવાડી ઊંધિયું ઊંધિયાના પરફેક્ટ માપ અને સ્પેશિયલ મુઠિયા સાથે બનાવીશું. સાથે ખૂબ જ ટેસ્ટી એવું green undhiyu કે પછી surti undhiyu તૈયાર કરીશું, જે સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે અને બધાને બહુ જ ભાવશે.
તો hello friends, welcome back to food fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે પહેલાં આપણે બનાવીશું ટેસ્ટી અને ચટાકેદાર મસાલેદાર કાઠીયાવાડી ઊંધિયું.
તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી મસાલેદાર કાઠીયાવાડી ઊંધિયું બનાવવા માટે અહીંયા મેં ઊંધિયાના શાકભાજી લીધા છે. એને આપણે જેમ વાપરશું એમ હું તમને કહેતી જઈશ. તો એક મોટા વાસણમાં સૌથી પહેલાં અહીંયા મેં અડધો કપ વટાણા, અડધો કપ લીલા ચણા, અડધો કપ તુવેરના દાણા અને અડધો કપ જેટલા લીલા વાલ લીધા છે. સાથે આપણે 150 ગ્રામ જેટલી પાપડી લેશું. તો પાપડીને મેં દાણા સાથે જ રાખી છે. પાપડીને સારી રીતે ધોઈ, કોરી કરી અને આ રીતે એને બે ભાગમાં તોડી લીધી છે. સાથે મેં 100 ગ્રામ જેટલો ગુવાર લીધો છે અને 50 ગ્રામ જેટલી વાલોળ લીધી છે. તો આ બધા જ શાકભાજીને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. તો આજે આપણે બિલકુલ બજારમાં બનતું હોય એ જ રીતે ઊંધિયું બનાવીને તૈયાર કરીએ છીએ. બધા શાકભાજી સરસ ધોવાઈ જાય એટલે આપણે એને કુકરમાં ઉમેરી દઈશું અને શાકભાજી ડૂબે એટલું આપણે પાણી ઉમેરી દઈશું. સાથે શાકભાજીમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલી ખાંડ અને ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરીશું. તો સોડા અને ખાંડ બધા જ લીલા શાકભાજીનો કલર એકદમ સારો એવો મેન્ટેન રાખશે અને શાકભાજી આપણા ફટાફટ કૂક પણ થઈ જશે. તો બધું સારી રીતે મિક્સ કરી દેશું અને આ રીતે પાણીમાં એક બોઇલ આવે એટલે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લેશું. હવે ઊંધિયામાં ખટાશ ગળાશ માટે આપણે અહીંયા આંબલી અને ગોળ વાપરવાના છીએ. તો મેં 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ અને 2 ટેબલ સ્પૂન જેટલી આંબલી લીધી છે, જેને પાણીમાં પલાળી દેશું. પછી આને આપણે ગાળી અને એનું ખાટું મીઠું પાણી તૈયાર કરીશું. સાથે આપણે ઊંધિયાના મુઠિયામાં અને ઊંધિયાના વઘારમાં આદુ, મરચાં અને લસણ ઉમેરવાના છીએ. તો મેં 3થી 4 તીખા લીલા મરચાં, 2 મોટા આદુના ટુકડા અને 50 ગ્રામ જેટલું લીલું લસણનો સફેદ ભાગ લીધો છે, જેને આપણે પીસી લેશું. હવે અહીંયા કુકરમાં વિસલ થઈ જાય એટલે આપણે કુકરને ખોલી અને ચેક કરી લેશું. તો કુકર ઠંડુ થાય પછી આપણે એને ચેક કરીએ તો તમે જુઓ, એકદમ સરસ આપણા ગુવાર, પાપડી અને વાલોળ બફાઈ ગયા છે. સાથે ઉમેરેલા બધા જ કઠોળ પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. જો તમને આ લીલા કઠોળ ના મળે તો અહીંયા તમે સૂકા કઠોળને રાત્રે પલાળી અને બીજા દિવસે સવારે ઊંધિયામાં વાપરી શકો છો. તો આ કઠોળમાંથી આપણે બધું જ પાણી કાઢી લેશું અને થોડી વાર એને સાઈડ પર રાખી દેશું.
હવે આપણે ઊંધિયાના મુઠિયા બનાવીશું. તો મુઠિયાને એકદમ સોફ્ટ બનાવવા માટે અડધો કપ અહીંયા મેં રોટલીનો લોટ લીધો છે અને એના કરતાં અડધો એટલે 1/4 કપ જેટલો ચણાનો લોટ લેશું. એમાં આપણે આદુ મરચાં લસણની 1 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ ઉમેરી દઈશું. મેથી અને લીલા ધાણા ઉમેરીશું. સાથે બીજા મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. 1 મોટી ચમચી જેટલી ખાંડ અને 1 ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરીશું. સોડાને એક્ટિવ કરવા અને મુઠિયામાં ખટાશનો સ્વાદ આપવા 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું અને સાથે 1 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. સારી રીતે બધું મિક્સ કરી લેશું અને થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લેશું. તો મુઠિયાનો લોટ આપણે થોડો સોફ્ટ બાંધવાનો, જેથી આપણા મુઠિયા તળાયા પછી અને તમે જ્યારે એને ઊંધિયામાં ઉમેરો ને ત્યારે પણ એકદમ સોફ્ટ રહે. તો અહીંયા આપણે ઘઉંનો અને ચણાનો લોટ વાપરી અને મુઠિયા બનાવ્યા છે, તો આ મુઠિયા 100% એકદમ સોફ્ટ જ બનશે. તો હવે તમે જુઓ, આ રીતે તૈયાર કરેલા લોટને મેં થોડો મસળી અને નાની નાની સાઈઝના મુઠિયા વાળી લીધા છે. તો મુઠિયા તમારે વધુ પડતા મોટા નહીં વાળવાના, આ રીતે મીડિયમ સાઈઝના જ બનાવવાના. હવે આપણે આ મુઠિયાને તળી લેશું. તો મુઠિયાને તળવા મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેલ ગરમ કરી લીધું છે. ગરમ તેલમાં થોડો લોટ ઉમેરીએ તો તમે જુઓ, આ રીતે લોટ થોડી વાર તેલમાં રહી પછી ધીરે ધીરે કરીને ઉપર આવ્યો છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે આપણે એમાં એક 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 કરી અને મુઠિયા ઉમેરી દઈશું. અને મુઠિયાને થોડીક વાર બિલકુલ નહીં ચલાવીએ. થોડા મુઠિયા આ રીતે તેલમાં ઉપર આવે પછી સાઈડ પલટાવતા પલટાવતા મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો લગભગ 4 મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો આપણા મુઠિયા સારી રીતે તળાઈ ગયા છે. તો તળાયેલા મુઠિયાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને હવે એ જ તેલમાં આપણે બાકીના બધા શાકભાજી તળવાના છે. અહીંયા શાકભાજીમાં મેં 250 ગ્રામ જેટલા રીંગણ, 250 ગ્રામ જેટલી બટેટી લીધી. તો રીંગણ અને બટેટીને આ રીતે મેં વચ્ચેથી કટ લગાવી દીધો, જેથી એકદમ સારી રીતે ફટાફટ આપણા રીંગણ અને બટેટી કૂક થઈ જાય. સાથે મેં રતાળુ અને શક્કરિયું લીધા છે. તો શક્કરિયાની છાલ કાઢી આ રીતે ગોળ સ્લાઇસમાં સમારી લીધા છે. શાકભાજીનું કટિંગ તમે તમને જે રીતે ગમે એ રીતે કરી શકો છો. સૌથી પહેલા આપણે કંદ અને શક્કરિયાને સારી રીતે તળી લેશું. અહીંયા આપણે ઊંધિયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે બધા જ શાકભાજી તળીને વાપરવાના છીએ. તો બધા જ શાકભાજીને આપણે એકદમ સરસ, જેમ આપણે બટેટાની ચિપ્સ તળતા હોઈએ એ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી તળી લેવાના છે. લગભગ 3થી 4 મિનિટમાં આપણા શક્કરિયા અને કંદ સારી રીતે તળાઈ ગયા છે. તો હવે એ જ તેલમાં આપણે બટેટી ઉમેરી દઈશું.
તો અહીંયા મેં નાની સાઇઝની બટેટી લીધી છે. જો તમને નાની સાઇઝની બટેટી ના મળે તો તમે મોટા બટેટાના 4 કે 6 ટુકડા કરીને પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, લગભગ 5થી 7 મિનિટમાં આપણી બટેટી પણ સારી રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે આમાં રીંગણ તળી લેશું. તળેલા રીંગણનો સ્વાદ ઊંધિયામાં એકદમ સરસ લાગે છે. તો રીંગણના મેં ઉપરનો જે ડીટિયાનો ભાગ પાસે જે નાના પાન હોય એને કાઢી લીધા છે અને ડીટિયું થોડું એવું રાખ્યું છે, જેથી રીંગણ ઊંધિયામાં જરા પણ ના તૂટે. તો અહીંયા બધા શાકભાજીને તળવાની પ્રોસેસ હું તમને થોડી સ્પીડમાં બતાવું છું, જેથી વીડિયો વધારે લાંબો ના થાય, પણ તમારે બધા શાકભાજી એકદમ સારી રીતે અંદર સુધી સોફ્ટ થાય ત્યાં સુધી તળવાના છે. હવે અહીંયા મેં 50 ગ્રામ જેટલા ટિંડોરા લીધા છે, જેને મેં 4 ટુકડામાં કાપીને લીધા છે. તો એને પણ આપણે તળી લેશું. તળેલા ટિંડોરાનો સ્વાદ ઊંધિયામાં એકદમ સરસ લાગે છે, પણ જો તમારે ટિંડોરા ના તળવા હોય તો તમે ઊંધિયું વઘારો ત્યારે પણ ઉમેરી શકો છો. ટિંડોરા તળાઈ જાય એટલે અહીંયા મેં એક મોટી સાઈઝનું કાચું કેળું લીધું છે, જેને આ રીતે થોડા જાડા ટુકડામાં સમારી લીધું છે. તો કેળાને પણ આપણે એકદમ સારી રીતે અંદર સુધી સોફ્ટ થાય ત્યાં સુધી તળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે મેં બધા જ શાકભાજીને તળી લીધા છે. તો આ શાકભાજીને થોડી વાર માટે સાઈડ પર રાખી દેશું અને હવે ઊંધિયું વઘારવા માટે આપણે એક મોટી અને જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. કઢાઈમાં આપણે 3/4 કપ જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું અને તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરી દેશું. સાથે આપણે ખડા મસાલા ઉમેરીશું અને થોડા મસાલા થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દેશું. ત્યારબાદ 4થી 5 નંગ જેટલા સૂકા લાલ મરચાં ઉમેરીશું અને હવે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દેશું. તો આ રીતે ઊંધિયાનો વઘાર કરશો તો એકદમ ટેસ્ટી, બિલકુલ બજાર જેવું ઊંધિયું તૈયાર થશે. તો થોડો વઘાર થાય એટલે હવે આમાં આપણે 4 નંગ જેટલા મોટી સાઇઝના ટમેટાની પ્યોરી અથવા તો 2 કપ જેટલી ટમેટાની મેં પ્યોરી લીધી છે, એને ઉમેરી દેશું અને થોડું ટમેટાની પ્યોરીમાંથી તેલ છૂટું પડે એટલે 3 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું. સાથે 1/4 કપ જેટલા અહીંયા મેં શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે. શેકેલા સિંગદાણાના ભૂકાનો સ્વાદ ઊંધિયામાં એકદમ સરસ લાગશે, તો તમે જરૂરથી ઉમેરજો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી દેશું અને તેલ છૂટું પડે એટલે તરત જ આપણે આમાં તળેલા બધા જ શાકભાજી ઉમેરી દેશું. તો બધા શાકભાજી એક સાથે નહીં ઉમેરીએ, પહેલાં આપણે બટેટી, કંદ એ જે તળેલું છે એ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે રીંગણ અને ટિંડોરા ઉમેરી દઈશું. થોડા એને મિક્સ કરી દઈએ, પછી બાફેલા કઠોળ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવા માટે અને ઊંધિયામાં થોડો રસો કરવા માટે 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું. તો કાઠીયાવાડી ઊંધિયું થોડું રસાવાળું હોય છે. અહીંયા ઊંધિયામાં રસો તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આમાં 4થી 5 નંગ જેટલા જે આપણે મુઠિયા બનાવ્યા ને એનો ભૂકો કરીને ઉમેરી દઈશું, જે ઊંધિયાને સુપર ટેસ્ટી બનાવશે. હવે આપણે આમાં ગોળ આંબલીનું પાણી ઉમેરી દઈશું. તો આપણે જે ગોળ આંબલી પલાળ્યા હતા ને એને મેં સારી રીતે ચોળી અને એનું પાણી અલગ કરી દીધું છે. 2 ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી અને ઊંધિયાના મુઠિયા ઉમેરી દઈશું. તો મુઠિયા આપણે ઊંધિયામાં એકદમ લાસ્ટમાં ઉમેરવાના છે. મુઠિયાને આ રીતે હળવે હળવે હાથે રસામાં આ રીતે પ્રેસ કરી અને ઉપરની સાઈડ રાખી દઈશું અને ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ઊંધિયાને 10 મિનિટ માટે થવા દેશું. તો 10 મિનિટ પછી તમે જુઓ, આપણું ઊંધિયું એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. ઉપરની સાઈડ સારી રીતે બધું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે ગેસને બંધ કરી દેશું અને ઊંધિયાની ઉપર એક સ્પેશિયલ વઘાર કરીશું. તો ઊંધિયાની ઉપર વઘાર કરવા માટે મેં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું છે. એમાં અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને વઘાર આપણે તરત જ મિક્સ કરી અને ઊંધિયા પર આ રીતે રેડી દઈશું. તો આ વઘાર તમારે ઊંધિયું જ્યારે સર્વ કરવું હોય ને ત્યારે જ રેડવાનો, એટલે ઊંધિયું એકદમ ટેસ્ટી એવું લાગશે. તો આ રીતે આપણે ઊંધિયાને ચમચાથી નહીં પણ કડાઈ પકડી અને આ રીતે ચલાવી લેશું, જેથી વઘાર અંદર સુધી જતો રહે અને બસ ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. તો બિલકુલ બજાર કરતાં પણ ટેસ્ટી એવું આપણું ચટાકેદાર કાઠીયાવાડી ઊંધિયું તૈયાર થઈ ગયું છે. તો તમે જો ઊંધિયું ક્યારેય આ રીતે ના બનાવ્યું હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો.
તો હવે આપણે બનાવીશું surti undhiyu કે green undhiyu, ઊંધિયાનો લીલો કલર જળવાઈ રહે એ રીતે.
તો હવે સૌથી પહેલાં એકદમ સ્વાદિષ્ટ સુરતનું પ્રખ્યાત લીલું ઊંધિયું બનાવવા માટે આપણે ઊંધિયાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ ઊંધિયાના મુઠિયા બનાવીશું. અહીંયા ઊંધિયાના મુઠિયા બનાવવા માટે મેં અડધો કપ ઘઉંનો કકરો લોટ લીધો છે. એની સાથે 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તો ઊંધિયાના મુઠિયામાં થોડો ચણાનો લોટ ઉમેરવાથી મુઠિયાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. સાથે અહીંયા મેં અડધા કપ જેટલી ઝીણી સમારેલી લીલી મેથી લીધી છે. મેથીને સારી રીતે ધોઈ, સાફ કરી અને સમારી લીધી છે. સાથે 2 મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા તીખા લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીશું અને સાથે 3થી 4 કળી જેટલા લીલા લસણનો સફેદ ભાગ ઉમેરીશું. તો લસણ ઉમેરવાથી આ મુઠિયાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો હળદર પાવડર. આમાં આપણે લાલ મરચું બિલકુલ નથી વાપરવાના, એટલે તમારે મુઠિયામાં તીખાશ જે પ્રમાણે જોવે એ પ્રમાણે લીલા મરચાં ઉમેરવાના. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે આપણામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને હવે આપણામાં એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તો થોડી ખાંડ ઉમેરવાથી આપણા મુઠિયાનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને મુઠિયા બનાવ્યા પછી એકદમ સરસ સોફ્ટ બને એના માટે આપણામાં 2 મોટી ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. આટલી સામગ્રીને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણા મુઠિયા એકદમ સરસ સોફ્ટ બને એના માટે એક ચપટી જેટલો કુકિંગ સોડા ઉમેરી દઈશું અને સોડાને સારી રીતે એક્ટિવ કરવા માટે એક મોટી સાઈઝના લીંબુનો રસ ઉમેરી દઈએ. તો આ મુઠિયાને આપણે થોડા એવા મીઠા અને સહેજ ખટાશ ઉમેરેલી છે, જેનાથી મુઠિયાનો સ્વાદ એકદમ સરસ લાગશે. હવે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને એકદમ રોટલી જેવો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. તો આ ખાસ ધ્યાન રાખજો, આપણે હંમેશા મુઠિયા બનાવતા હોઈએ અને એ મુઠિયા પ્રોપર કૂક કર્યા પછી જ્યારે ઊંધિયામાં ઉમેરીએ ત્યારે કડક થઈ જતા હોય છે, સોફ્ટ નથી રહેતા. એનું કારણ છે કે આપણે લોટને થોડો કઠણ બાંધી દીધો હોય. ઊંધિયાના મુઠિયા માટે હંમેશા લોટને સોફ્ટ બાંધવાનો. હવે હાથ પર થોડું તેલ લગાવી અને આપણે નાની નાની સાઇઝના મુઠિયા વાળી લેશું. અહીંયા આપણે મુઠિયામાં સોડા ઉમેરેલા હોવાથી સહેજ એવા મુઠિયા ફૂલશે, એટલે તમારે મુઠિયું જે સાઇઝનું જોઈએ એના કરતાં સહેજ નાનું તૈયાર કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બધા મુઠિયાને વાળી લીધા છે. હવે સુરતી ઊંધિયું ઓછા શાકભાજી સાથે બનતું હોય છે. અહીંયા શાકભાજીમાં આપણે શક્કરિયા લેવાના છે. નાની સાઇઝની મેં બટેટી લીધી છે. જો તમને નાની બટેટી ના મળે તો તમે મોટા બટેટાના 4 ટુકડા કરીને પણ લઈ શકો છો. તો બટેટીને આપણે વચ્ચેથી આ રીતે બે ભાગમાં કટ કરી લેશું. સાથે અહીંયા મેં કંદ એટલે કે જે આ રીતનું પર્પલ રતાળું આવતું હોય એ લીધું છે અને મેં અહીંયા 7થી 8 નંગ જેટલા રીંગણા લીધા છે. તો રીંગણ અહીંયા કોશિશ કરવાની કે જો તમને આ રીતના લીલા મળે તો એ જ વાપરવાના. હવે આ ઊંધિયાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે સુરતી પાપડી. આ સુરતી પાપડી મેં 250 ગ્રામ જેટલી લીધી છે. પાપડીને સારી રીતે ધોઈ અને કોરી કરી લીધી છે. આ પાપડીને મેં આ રીતે ઉપરનો અને થોડો નીચેનો ભાગ કાઢી અને તૈયાર કરી લીધી છે. તો અત્યારે મેં જે પાપડી લીધી એ એકદમ કૂણી અને મીડિયમ સાઇઝની છે, એટલે હું ફક્ત ઉપરનો અને નીચેનો પાર્ટ કાઢું છું. પણ જો તમે પાપડી લાવો એ મોટી હોય તો પાપડીને બે ભાગમાં પણ તમારે કટ કરી શકાય. હવે આપણે ઊંધિયાના શાકભાજીઓને પહેલાં તળવાના છે. અહીંયા શાકને તળવા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. એમાં આપણે પહેલાં બટેટા ઉમેરી દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે હલકા એવા બટેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને તળી લેશું. તો અહીંયા હું તમને આ તળવાની પ્રોસેસ બહુ વધારે નથી બતાવતી, જેથી વિડીયો વધુ પડતો લાંબો ના થાય. હલકા એવા તમારા બટેટા તમે પ્રેસ કરો તળેલું બટેટું અને ઇઝીલી સોફ્ટ એવું બટેટું થઈ ગયું હોય ત્યાં સુધી તમારે બટેટાને કૂક કરવાના છે. તો બટેટા થઈ જાય એટલે એને આપણે પ્લેટમાં કાઢી એ જ તેલમાં આપણે શક્કરિયા પણ તળી લેશું.
તો બધા કંદને તળાતા અલગ અલગ સમય લાગતો હોવાથી આપણે એને અલગ અલગ તળીએ છીએ. તો આ રીતે આપણા શક્કરિયા હલકા એવા તળાઈ અને સોફ્ટ થઈ જાય એટલે એને પણ આપણે બટેટાની સાથે અલગ કાઢી લેશું. હવે આપણે એ જ તેલમાં કંદને પણ તળી લેશું. તો આ કંદને તળાતા સૌથી વધારે સમય લાગે છે, એટલે એને મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાનું અને ખાસ એને મીડિયમ ગેસની ફ્લેમ પર એનો કલર ના બદલાય અને સરસ કંદ સોફ્ટ થાય ત્યાં સુધી એને તળાવા દેવાનું છે. તો ધીમા ગેસ પર તળશો એટલે કંદનો જે આ પર્પલ કલર છે એ મેન્ટેન રહેશે અને તમારું કંદ એકદમ સરસ તળાઈ પણ જશે. લગભગ આ કંદને મેં 5 મિનિટ જેવું તળ્યું. આ રીતે ચાકુ ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ, ઇઝીલી આપણા કંદમાં ચાકુ જતી રહે છે, મતલબ આપણું કંદ પણ સારી રીતે તળાઈ ગયું છે. આ બધા આપણે જે શાકભાજીઓ લીધા એને તળાતા 5-5 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો હવે સારી રીતે બધું તેલ નિતારી અને આપણે આ કંદને પણ એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આ જ તેલમાં આપણે મુઠિયા તળી લેશું. તો મુઠિયાને તળવા માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને તેલ પણ આપણું મીડિયમ ગરમ હોવું જોઈએ. તો આ રીતે એક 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 કરી મુઠિયાને ઉમેરતા જઈ મુઠિયાનો બહુ વધુ પડતો કલર ના બદલાય ત્યાં સુધી એને તળી લેવાના છે. તો મુઠિયાને તળાતા પણ લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા આપણે બધી વસ્તુને મીડિયમ ગેસની ફ્લેમ પર તળીશું, જેથી એનો કલર ના બદલાય અને વસ્તુ આપણી એકદમ સારી રીતે અંદર સુધી પાકી પણ જાય. તો લગભગ 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા મુઠિયા પણ એકદમ સારી રીતે તળાઈ ગયા છે. અહીંયા તમે કોઈક કોઈક મુઠિયું જોતા હશો કે થોડું થોડું મુઠિયું ફાટી પણ ગયું છે. તો આ રીતે તૈયાર કરેલા મુઠિયા તમે જ્યારે ઊંધિયામાં ઉમેરશો ત્યારે એકદમ સરસ મુઠિયા આપણા સોફ્ટ રહેશે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં મુઠિયાને પણ સરસ તળી લીધા, એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આપણે ઊંધિયા માટે સૌથી મેઇન ઇન્ગ્રેડિયન્ટ હોય છે સુરતી ઊંધિયાનું સુરતી પાપડી અને લીલું લસણ. તો અહીંયા 250 ગ્રામ જેટલું મેં લીલું લસણ લીધું છે અને એને સારી રીતે ધોઈ અને સાફ કરી લીધું છે. તો લસણ અહીંયા તમારે તાજું વાપરવાનું, જેથી લસણની ફ્લેવર એકદમ સરસ લાગે. અને લસણ આ રીતે સાફ કરેલું છે એનો આપણે સફેદ અને લીલો ભાગ આ રીતે અલગ કરી દઈશું. અને આપણે જે સફેદ ભાગ અલગ કર્યો ને એને આપણે સૌથી પહેલાં વઘારમાં ઉમેરવાનો છે. તો એને આપણે મિક્સર જારમાં ઉમેરી સારી રીતે ક્રશ કરી લેશું. અને હવે આપણો જે લીલો ભાગ છે એને આપણે જે ઊંધિયાનો લીલો મસાલો બનાવીએ એમાં વાપરવાના છીએ. ઊંધિયાનો લીલો મસાલો બનાવવા માટે અહીંયા મેં એક મોટી સાઇઝનું નાળિયેર લીધું છે અને એના નાના નાના ટુકડા કરી લીધા છે. સાથે અહીંયા આપણે 1.5 કપ જેટલા લીલા ધાણા લેશું. તો લીલા ધાણાને આ રીતે આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આપણે જે લસણનો લીલો ભાગ રાખ્યો છે એને ઉમેરી દઈશું. તો 2થી 3 કળી જેટલું મેં સફેદ ભાગ પણ લસણનો આમાં જ રાખ્યો છે. તો આ રીતે આપણે બધું લસણ આમાં ઉમેરી દઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, મેં સારી રીતે બધું લસણ ઉમેરી દીધું છે. હવે આપણે આમાં તીખાશ માટે લાલ મરચું બિલકુલ નથી વાપરવાના, તો હું અહીંયા તીખા 5થી 6 નંગ જેટલા મરચાં લઉં છું. સાથે મેં 1 ઇંચ આદુનો ટુકડો પણ લીધો છે. અને હવે આપણે આમાં 2 મોટી ચમચી જેટલા સિંગના દાણા ઉમેરીશું, 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને સાથે 1 મોટી ચમચી જેટલી લીલી વરિયાળી અને 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તો લીલી વરિયાળીની ફ્લેવર આ ઊંધિયામાં એકદમ સરસ લાગશે. પાણીની જરૂર પડે તો તમારે થોડું પાણી ઉમેરવાનું, બાકી બિલકુલ પાણી ઉમેર્યા વગર બધી સામગ્રીને ક્રશ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી સામગ્રીને એકદમ સારી રીતે ક્રશ કરી લીધી છે અને ઊંધિયા માટેનો ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં અડધા કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે 1 મોટી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી કરતાં થોડું ઉપર અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે જે ઊંધિયાના મુઠિયા તૈયાર કર્યા ને એમાંથી 3થી 4 નંગ જેટલા મુઠિયાને આ રીતે ક્રશ કરી અને આપણે મસાલામાં ઉમેરીશું, જેની ફ્લેવર આપણા ઊંધિયામાં એકદમ સરસ લાગશે. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધું સારી રીતે સરસ મિક્સ કરી દીધું. હવે આપણે આમાં જે તેલમાં મુઠિયા તળ્યા એ જ તેલમાંથી 1 મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. તો ઊંધિયા માટે એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાથી આપણું ઊંધિયું એકદમ સરસ બનશે. તો હવે આપણે જે મસાલો તૈયાર કર્યો ને એને આપણે રીંગણમાં ભરી લેશું. તો આ રીતે આપણે રીંગણમાં ક્રોસ કટ લગાવી દઈશું અને રીંગણને અંદરથી સારી રીતે ચેક કરી લેશું. તો સરસ અંદરથી રીંગણ આપણું બિલકુલ ખરાબ નથી કે કોઈ પણ એમાં જીવાત પણ નથી. તો હવે આ રીંગણમાં આપણે આ રીતે એકદમ સરસ તૈયાર કરેલો મસાલો ભરી દઈશું. અને સુરતી ઊંધિયામાં આપણે કાચા કેળા નહીં પણ પાકા કેળા વાપરવાના છે અને પાકા કેળાને આપણે છાલ સાથે જ રાખવાના છે. તો કેળાને છાલ સાથે સારી રીતે ધોઈ લેવાનું અને પછી આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના અને એ કેળામાં આ રીતે વચ્ચે આપણે એક કટ લગાવી દઈશું અને એમાં તૈયાર કરેલો મસાલો ભરી દઈશું. તો આ ઊંધિયું છે એ થોડું તીખું અને સ્વીટ સાઈડ હોય છે, એટલે એમાં પાકા કેળાનો જ ઉપયોગ થાય છે. તો અહીંયા તમે જુઓ, મેં બધા રીંગણ અને કેળાને સારી રીતે ભરી લીધા છે. ઊંધિયા માટેના મુઠિયા અને લીલો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. ઊંધિયાને એસેમ્બલ કરતાં પહેલાં તૈયાર કરેલો આપણો જે મસાલો છે ને એમાંથી મેં થોડો મસાલો અલગ કાઢી લીધો છે. અને હવે બાકીના મસાલામાં આપણે જે શાકભાજી તળીને રાખ્યા છે ને એને ઉમેરી દઈશું અને તળેલા બધા શાકભાજીને તૈયાર કરેલા લીલા મસાલા સાથે મિક્સ કરી દઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે લીલા મસાલા સાથે બધા શાકને મિક્સ કરી દીધા છે. હવે ઊંધિયું બનાવવા માટે આપણે કોઈ જાડા તળિયાવાળું એક મોટું વાસણ લેશું. અહીંયા મેં જાડા તળિયાવાળું કુકર લીધું છે. આપણે વિસલ નથી કરવાના, એટલે મેં ફક્ત અહીંયા કુકર વાપર્યું છે. હવે એમાં આપણે 1 કપ જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તો ઊંધિયામાં તેલનું પ્રમાણ આગળ પડતું જ હોય છે. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી જેટલો અજમો ઉમેરીશું. આ ઊંધિયાનો વઘાર અજમાથી જ કરવાનો, બહુ સારી એવી ફ્લેવર લાગશે. હવે આમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું, 1 ચપટી જેટલો હળદર પાવડર, 2થી 3 સૂકા લાલ મરચાં અને આપણે જે સફેદ લસણ, આપણે જે લીલા લસણનો સફેદ ભાગ ક્રશ કરીને રાખ્યો છે ને, એને ઉમેરી દઈશું અને લસણને 1 મિનિટ માટે એકદમ સારી રીતે તેલમાં થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું લસણ સારી રીતે થઈ ગયું છે. તો આપણું તેલનું પ્રમાણ થોડું વધારે છે એટલે લસણને કૂક થતાં વધુ સમય નહીં લાગે. તો હવે આપણે આમાં પાપડી ઉમેરી દઈશું. તો સુરતી પાપડીમાં ઉમેર્યા પછી આપણી પાપડીનો કલર એકદમ સરસ લીલો મેન્ટેન રહે અને પાપડી એકદમ ફટાફટ કૂક થઈ જાય એના માટે આપણે જ્યારે પાપડીને કૂક કરીએ છીએ ત્યારે જ એમાં ચપટી જેટલા સોડા ઉમેરી દઈશું અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આમાં રીંગણ પણ ઉમેરી દેવાના છે, કેમ કે આપણે રીંગણને તળિયા નથી, કાચા છે. તો આ રીતે આપણે બધા રીંગણને રાખી દઈશું. બધા રીંગણને તમે આ રીતે રાખી દો પછી આપણે આના પર ઢાંકણ લગાવી એકદમ સ્લો ગેસની ફ્લેમ પર 5 મિનિટ માટે થવા દઈશું. તો વરાળમાં અને આપણું તેલનું પ્રમાણ થોડું વધારે હોવાના કારણે રીંગણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે. તો લગભગ 3 મિનિટ જેટલો જ સમય થયો છે અને તમે જોઈ શકો છો, આપણી પાપડી અને રીંગણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો તૈયાર થયેલા કૂક થયેલા રીંગણને આ રીતે આપણે ચાકુથી ચેક કરીએ તો તમે જુઓ, એકદમ સરસ ચાકુ ઇઝીલી રીંગણમાં અંદર જતી રહે છે. રીંગણ સરસ સોફ્ટ થઈ ગયા છે અને આપણી પાપડી પણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. જો તમને એવું લાગે કે રીંગણ અને પાપડી હજી થોડા કડક છે તો તમે આને હજી 2-3 મિનિટ જેવા થવા દેજો. તો અહીંયા આપણા રીંગણ અને પાપડી જ્યારે 90% જેવા કૂક થઈ જાય ત્યારે આપણામાં ચપટી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. આપણા લીલા મસાલામાં પણ મીઠું હોય છે એટલે મેં મીઠું અગાઉથી નથી ઉમેર્યું. અહીંયા મીઠું ફક્ત આપણે પાપડીના ભાગનું જ ઉમેરવાનું છે. તો મીઠું ઉમેરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે જે શાકભાજીને લીલા મસાલા સાથે મિક્સ કરીને રાખ્યા છે એને ઉમેરી દઈશું. તો આ રીતે બધા શાકને સારી રીતે આપણે ઉમેરી દેવાના છે. બધા શાક ઉમેરાઈ જાય એટલે આપણે આમાં તૈયાર કરેલા મુઠિયા ઉમેરી દઈશું. તો હવે આપણે જેમ બિરયાની માટે લેયરિંગ કરતા હોઈએ બિલકુલ એ જ રીતે આ ઊંધિયું આ રીતના લેયર્સમાં હોય છે. સાથે આપણે જે કેળામાં મસાલો ભરીને રાખ્યો એને પણ ઉમેરી દઈએ. તો વરાળમાં કેળા ફક્ત 2 થી 3 જ મિનિટમાં બફાઈ જશે એટલે ખાસ એને લાસ્ટમાં જ ઉમેરજો. તો મુઠિયા અને કેળા આપણે સાથે ઉમેરી દઈશું. આ રીતે આપણે કેળા અને મુઠિયાને રાખ્યા પછી હવે આપણે જે લીલો મસાલો થોડો રાખ્યો હતો ને એ મસાલાને આ રીતે આપણે થોડો થોડો ઉપર ઉમેરી દઈશું.
અને આપણે આ ઊંધિયામાં ઉમેરવાનું થોડું પાણી પણ સાઈડમાં મેં ગરમ કરવા રાખી દીધું હતું. તો આપણે આમાં ગરમ પાણી ઉમેરવાનું, જેથી એકદમ સારી રીતે આપણું ઊંધિયું ફટાફટ કૂક થઈ જાય અને આપણા ઊંધિયાનો કલર વધુ પડતો ડાર્ક ના થાય, એકદમ સરસ લીલો મેન્ટેન રહે. તો આ રીતે અડધા કપ જેટલું ગરમ પાણી આ રીતે ઊંધિયામાં આપણે કડાઈ કે કુકર જે પણ લીધું હોય એની સાઇડ્સમાં અને થોડું એવું સેન્ટરમાં ઉમેરી દેશું. હવે આપણે આના પર ઢાંકણ લગાવી એકદમ સ્લો ગેસની ફ્લેમ પર 15 મિનિટ માટે થવા દેશું. તો લગભગ 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જુઓ, વરાળમાં આપણું ઊંધિયું એકદમ સરસ કૂક થઈ ગયું છે. બધું આપણે જે તેલ ઉમેર્યું હતું એ સારી રીતે ઉપર આવી ગયું છે અને તમને આ રીતે હું મુઠ્ઠીયું બતાવું તો તમે જુઓ, એકદમ સરસ ઊંધિયાના મુઠિયા સોફ્ટ થઈ ગયા છે. તો અહીંયા આપણું આ ઊંધિયું એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. આપણે રીંગણને નીચે ઉમેર્યા છે તો એકદમ સારી રીતે રીંગણ બફાઈ ગયા છે અને આપણા ઊંધિયામાં આપણે બાકીના જે વેજીટેબલ્સ ઉમેર્યા એને તળીને જ લીધા છે. તો હવે આપણું ઊંધિયું બિલકુલ તૈયાર છે. તો ઉપરથી આપણે થોડું આ રીતે ઝીણું સમારેલું લીલા લસણનો લીલો ભાગ ઉમેરી દઈશું અને સાથે થોડા લીલા ધાણા પણ ઉમેરી દઈશું. આ ઊંધિયાને આમ તો લેયરિંગમાં જ સર્વ કરવાનું હોય છે, પણ હું તમને બતાવી દઉં કે ઊંધિયું અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે અને ઊંધિયાનો કલર એકદમ સરસ લીલો મેન્ટેન રહ્યો છે. તો તમે કુકરમાં બનાવવા કરતાં આ રીતે ઊંધિયાને કોઈ લોયામાં કે મોટી કડાઈમાં કે કુકરમાં આ રીતે એમનેમ બનાવો તો ઊંધિયાનો કલર સરસ લીલો મેન્ટેન રહે છે અને ઊંધિયું એકદમ સરસ બને છે. તો તૈયાર થયેલા ગરમ ગરમ ઊંધિયાને આ રીતે આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું અને ઉપરથી થોડા લીલા લસણના લીલા પાનથી ગાર્નિશ કરી દેશું. તો તમે આ એકદમ સહેલી રીતે બજાર જેવું લીલું સુરતી ઊંધિયું ઘરે જરૂર ટ્રાય કરજો અને તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરી વધારેમાં વધારે શેર કરી દેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.